તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા કે જે વાગતા ઢોલે જેલમાંથી બહાર આવશે. જી હા મિત્રો, ચૈતરભાઈ વસાવા જે વાગતા ઢોલે જેલમાંથી બહાર આવશે. આટલા દિવસ સુધી સાહેબ આપણે જોયું કે ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવાની મેટર ચાલી રહી હતી, પણ આ મેટરની અંદર સાહેબ હવે ખરેખર ચૈતરભાઈ વસાવાની જીત જ્યારે સંજયભાઈ વસાવાની હાર. મિત્રો, ચૈતરભાઈ વસાવાની જીત થઈ તો શું ખરેખર ચૈતરભાઈ વસાવા વાગતા ઢોલે જેલમાંથી બહાર આવશે? શું ખરેખર જ્યારે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે ત્યારે શું ખરેખર કોઈ મોટું વરઘોડું નીકળશે અને આખા આદિવાસી નાચશે? ભાઈ, આને લઈને શું ખરેખર કોઈ મોટા ન્યૂઝ મળ્યા એ પણ આજના વિડીયોની અંદર જાણવાની કોશિશ કરીએ. એટલે ખાસ કરીને દર્શક મિત્રો, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હવે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા લગભગ છેલ્લા 1.5 કે 2 મહિનાથી એ લગાતાર વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે, એમને જામીન મળતા નથી. 11 સપ્ટેમ્બર 2025ના રોજ ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવ્યા, કેમ કે કોર્ટની અંદર એમના જામીન ના મંજૂર થયા. મિત્રો, હવે જ્યારે ખરેખર ચૈતરભાઈ વસાવાના જામીન કોર્ટની અંદર ના મંજૂર થતા તરત જ ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટની અંદર લઈ ગયા. પણ શું સાહેબ ખરેખર હવે ચૈતરભાઈ વસાવા વાગતા ઢોલે જેલમાંથી બહાર આવશે? મિત્રો, હું તમને કહી દઉં કે ચૈતરભાઈ વસાવા વાગતા ઢોલે જ જેલમાંથી બહાર આવશે. જ્યારે ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર થઈ જશે, કોર્ટમાંથી થાય કે હાઈકોર્ટમાંથી થાય, જ્યારે ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર થઈ જશે ત્યારે ચૈતરભાઈ વસાવા વાગતા ઢોલે જેલમાંથી બહાર આવશે. 100% વાત સાચી. કેમ કે હમણાં આપણે જોયું કે જ્યારે 8 સપ્ટેમ્બર 2025ના રોજ ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવ્યા કે તરત જ બહાર આમ આદમી પાર્ટીના કેટલાક કાર્યકર્તા નેતાઓ રાહ જોઈને બેઠા હતા, જેવા બહાર આવ્યા કે તરત જ ઢોલ અને નગારા ચાલુ કરી નાખ્યા. તો એવી જ રીતે જોવા જઈએ તો ચૈતરભાઈ વસાવા જ્યારે બહાર આવશે ત્યારે મિત્રો વાગતા ઢોલે બહાર આવશે એવું આખું ગામ જાણે છે. હવે તમે શું કહેશો મને એક કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આગળના જે કંઈ પણ સમાચાર મળશે ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.